નમસ્કાર મિત્રો, Sharing is Caring YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તમારી દોસ્ત હેતલ પટેલ GSRTC નિગમને લગતી માહિતી વિડીયોના માધ્યમથી આપ સમક્ષ પ્રસ્તુત કરું છું. જો હજી સુધી આપે ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી પરીક્ષા ઉપયોગી માહિતી આપ સમક્ષ સચોટ અને સરળતાથી પહોંચી શકે. અને હા, દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, એસટીની મુસાફરી કરવા તૈયાર છો ને? તો પહેલો પ્રશ્ન છે, GSRTCની સ્થાપના ક્યારે થઈ હતી? તો એનો જવાબ છે મિત્રો, GSRTCની સ્થાપના 1 મે 1960ના રોજ થઈ હતી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ગુજરાત રાજ્ય રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની ધ્યેય વાક્ય શું છે? તો એનો જવાબ આવશે, ધ્યેય વાક્ય છે સ્મિત સાથે steering mile, steering miles with smiles. ત્યાર પછી છે ત્રીજો પ્રશ્ન, ગુજરાત રાજ્ય રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના હાલના મેનેજિંગ ડિરેક્ટર કોણ છે? પ્રશ્ન બરાબર સમજજો કે ગુજરાત રાજ્ય રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના હાલના મેનેજિંગ ડિરેક્ટર કોણ છે? તો એનો જવાબ આવશે કે હાલના મેનેજિંગ ડિરેક્ટર છે એમ.એ. ગાંધી. ત્યાર પછી આવે છે પ્રશ્ન 4, કેટલા વર્ષ સુધી ડિરેક્ટરોની નિમણૂક કરવામાં આવે છે? તો એનો જવાબ આવશે, ડિરેક્ટરોની નિમણૂક 3 વર્ષ સુધી કરવામાં આવે છે. અગત્યનો પ્રશ્ન છે. ત્યાર પછી આવે છે પ્રશ્ન 5, ગુજરાત રાજ્ય રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન 1971 નિગમની બેઠક દર કેટલા મહિને યોજવામાં આવે છે? તો એનો જવાબ આવશે મિત્રો, દર 3 મહિને, દર 3 મહિને યોજવામાં આવે છે. ત્યાર પછી આવે છે પ્રશ્ન 6, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની મુખ્ય મથક કયા સ્થળે આવેલું છે? તો એનો જવાબ આવશે, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની મુખ્ય મથક સેન્ટ્રલ એસટી વર્કશોપ, નરોડામાં આવેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન 7, ગુજરાત રાજ્ય રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના ચેરમેન અને ડિરેક્ટરોની નિમણૂક કોણ કરે છે? તો એનો જવાબ આવશે, ચેરમેન તથા ડિરેક્ટરોની નિમણૂક રાજ્ય સરકાર કરે છે. ત્યાર પછી આવે છે પ્રશ્ન 8, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની બેઠકો કેટલા સમયમાં યોજવામાં આવે છે? ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની બેઠકો કેટલા સમયમાં યોજવામાં આવે છે? તો એનો જવાબ આવશે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની બેઠકો દર 3 મહિને એકવાર યોજવામાં આવે છે.
ત્યાર પછી આવે છે પ્રશ્ન 9, GSRTCની મુખ્ય કાર્યાલય કયા શહેરમાં આવેલું છે? અગત્યનો પ્રશ્ન છે. ફરી જોઈએ, GSRTCની મુખ્ય કાર્યાલય કયા શહેરમાં આવેલું છે? તો એનો જવાબ આવશે મિત્રો, GSRTCનું મુખ્ય કાર્યાલય રાણીપ, અમદાવાદમાં આવેલું છે. ત્યાર પછી આવે છે પ્રશ્ન 10, ગુજરાત રાજ્ય રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના પરિવહન મંત્રી કોણ છે? અગત્યનો પ્રશ્ન છે. ફરી એકવાર જોઈએ, ગુજરાત રાજ્ય રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના પરિવહન મંત્રી કોણ છે? તો એનો જવાબ આવશે ગુજરાત રાજ્ય રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના પરિવહન મંત્રી છે હર્ષ સંઘવી છે. તો આ જ રીતે આપણે પરીક્ષા ન આવે ત્યાં સુધી આપનું રિવિઝન થઈ શકે તે હેતુથી વન લાઇનર સ્વરૂપે એસટીની સ્પીડ લિમિટને ધ્યાનમાં રાખી ધીમી પરંતુ મક્કમ ગતિએ સવારી કરીશું. આશા રાખું આપની મુસાફરી આનંદદાયક અને માહિતીસભર રહેશે. તો ફરી મળીશું નવા પ્રશ્નો સાથે. તો દોસ્તો, અમારી સાથે જોડાયેલા રહો, આગળ વધતા રહો. જય હિન્દ, જય ભારત.